જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, અમારી ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આ ચેનલને એકવાર અવશ્ય સબસ્ક્રાઈબ કરજો અને વાર્તાને અંત સુધી સાંભળી તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો. આજે સાનિધ્યમાં એક ઉત્સવ ઉજવાઈ રહ્યો હતો. આજે ભાર્ગવીબેનનો જન્મદિવસ હતો. સૌ ભેગા મળીને આનંદ કિલોલ કરતા કરતા અંતાક્ષરી, સંગીત ખુરશી જેવી રમતો રમીને એમનો જન્મદિવસ ઉજવતા હતા. રમત રમીને બધા જાણે નાના નાના બાળકો બની ગયા હતા. કેવા એકબીજાને ખુશી આપીને ખુશખુશાલ થતા જોવા મળતા હતા. બસ ખોટ હતી તો દરેકને પોતાના પરિવારની જ. હા, સાનિધ્ય એક વૃદ્ધાશ્રમ જ હતો ને જે લોકો અહીં રહેતા હતા એ બધા જાણે એકબીજાના સાનિધ્યમાં રહેવા માટે અહીંની સફરે આવ્યા હતા. જેમને પોતાના પરિવાર તરછોડ્યા હતા તો વળી કોઈ પોતાની જાતે જ અહીં આવીને વસ્યા હતા. પણ કથની તો કંઈક અંશે બધાની સરખી જ હતી છતાંય પોતાના પરિવારથી દૂર થઈને એમને શરૂઆતમાં તો ઘણું કષ્ટ પડતું હતું પણ સમય જતાં સૌ એકમેકના સ્નેહના તાંતણે બંધાઈને રહેવા લાગતા. પછી તો આ જ એમનો પરિવાર બની જતો. અહીં સૌના ચહેરા ઉપર એક નિર્દોષ હાસ્ય લલાતું હતું. જીવનના છેલ્લા પડાવે પહોંચીને એમને અહીં પોતાના જ સ્વજનો હોય એવી હૂંફ મળતી રહેતી હતી. આ એવા સ્વજનો બની ગયા છે કે જેમની સાથે કોઈ લોહીનો સંબંધ નથી છતાંય એનાથી પણ ચડિયાતો એવો અતૂટ લાગણીના સંબંધ બંધાઈ ગયા હતા. એકની ખુશી એ જ આખા સાનિધ્યની ખુશી ને જો કોઈ એક ઉપર દુ:ખ આવે તો આખું સાનિધ્ય એની પડખે ઊભું રહેતું. જાણે એ દુ:ખ પણ સૌનું સહિયારું જ ના હોય. આવા જ સુંદર ને રમણીય એવા સાનિધ્યમાં ભાર્ગવીબેનને આવ્યે ઘણા વર્ષો થયા હતા. પોતાના સુંદર કંઠે ભજન, કીર્તન કરીને અને પ્રેમાળ ને લાગણીશીલ સ્વભાવને કારણે સૌના માનીતા થઈ ગયા હતા. શરૂઆતમાં થોડા વર્ષો સુધી સુજલ એના મમ્મીના જન્મદિવસે અચૂક આવતો, દંડવત પ્રણામ કરતો ને બધા માટે મોટી કેક પણ લાવતો ને પછી બધા સાથે પોતાની મમ્મીનો જન્મદિવસ ઉજવતો હતો. ત્યારે આ બધું જોઈને સૌને એમ થતું કે મા દીકરા વચ્ચે આટલો બધો પ્રેમ છે છતાંય એણે એની મમ્મીને અહીં મૂકી દીધી, કેમ શું હશે? પણ બધા મનમાં વાત રાખતા કોઈની હિંમત નહોતી.
આમેય સાનિધ્યનો નિયમ હતો કે અહીં જે કોઈ આવે એમને અહીં આવવાનું કારણ પૂછવું નહીં. કેમકે કોઈના હૃદય પર પડેલા ઘાને ફરીથી તાજા કરીને દુ:ખી શા માટે કરવા? કોઈના ઘાને ખોતરીને શું મળે? કશું નહીં. સૌને ખબર જ હતી કે અહીં આવનાર દરેકને કોઈને કોઈ મજબૂરી તો હતી જ. બસ અહીં આવ્યા એટલે સાનિધ્યનો એક હિસ્સો બની ગયા. હમણાં ઘણા સમયથી સુજલ આવતો નહોતો. આજે પોતાનો જન્મદિવસ હતો એટલે આજે સુજલ આવશે જ એવી આશા હતી. પણ રાહ જોવા છતાં એ ના આવ્યો. છતાંય ભાર્ગવીબેનની સવારથી સાંજ સુધી જે આંખ દરવાજે મંડાયેલી હતી એ ભીની હતી. એમણે હળવેથી આંખ મીચીને પોતાના ભૂતકાળમાં સરી પડ્યા. હા, મને યાદ છે એ દિવસ સુજલનો પહેલો જન્મદિવસ હતો. અમે એ દિવસે કેવી તૈયારી કરી હતી અને એના પપ્પાને હૈયે તો કેટલો હરખ હતો. ઘરને કેવું શણગાર્યું હતું. સગા-સંબંધી ને પાડોશીઓને આમંત્રણ આપ્યું હતું. અમે આખું ઘર શણગારવામાં કોઈ કમી નહોતી રાખી. રાખે પણ કેમ? અમારા લાડકવાયાનો જન્મદિવસ હતો. નાના નાના ભૂલકાઓની માટે સુંદર મજાની ગિફ્ટ સજાવી હતી. બધાએ બર્થડે કેપ અને ચશ્મા પહેરીને ધમાલ મસ્તી કરી મૂકી હતી. સુજલની સાથે આજે બધા બાળકો પણ ખૂબ ખુશ હતા. રમત રમીને, જમીને સૌ પોતાની ગિફ્ટ લઈને જ ઘરે ગયા હતા. આમ અમે એનો જન્મદિવસ કેવો ધામધૂમથી ઉજવ્યો હતો. વળી ભાર્ગવીબેને આંખ ખોલી. એક બે ટીપાં આંસુના વળી ખરી પડ્યા. છાતીના પાટિયા બેસી જાય એવી એમના જીવનની વસમી ઘટના એમની નજર સામે ઉજાગર હતી. ત્યારે સુજલ માત્ર દસ જ વર્ષનો હતો. ને એના પિતાનું અકસ્માતમાં અવસાન થયું હતું. હવે ઘરની તમામ જવાબદારી મારા શિરે આવી પડી હતી. ઘણું કષ્ટ પડ્યું હતું મને સુજલને મોટો કરવામાં. છતાંય હું હિંમત નહોતી હારી. કેવા કષ્ટદાયક દિવસો હતા એ! આજે એ દર્દ, એ પીડા, એ વેદનાનું શું વર્ણન કરું? પોતાના મનને જ પૂછતા ને સ્વગત જ પાછા બબડીને પોતાને જ કહેતા કે ભૂલાતું હશે એ? હા, તે દિવસે મારી બેન મીરા ઘરે આવી હતી ને સુજલને રમાડતી હતી. ને પછી એણે ઘરે જતી વખતે સુજલના હાથમાં બે રૂપિયાનો સિક્કો આપ્યો ને કહ્યું કે લે, તું વાપરજે. સુજલ ઘણા સમયે બે રૂપિયાનો સિક્કો જોઈને ખુશ થઈ ગયો હતો. એના પપ્પા રોજ એને પૈસા આપતા પણ મમ્મીએ હવે પૈસા આપવાનું બંધ કરી દીધું હતું.
આજે ઘણા સમયે માસીએ પૈસા આપ્યા ને ખુશીમાં ને ખુશીમાં નાચવા લાગ્યો હતો ને રમત રમતમાં પૈસા મોઢામાં નાખી દીધા ને અચાનક જ એ ગળામાં ઉતરી ગયા. એનો શ્વાસ રૂંધાવા લાગ્યો ને મારા તો હોશ કોશ જ ઉડી ગયા હતા. ને મને યાદ છે એ દિવસ, હું કેમ કરીને ભૂલું? ઘરમાં ફૂટી કોડીયે નહોતી તોય હું સુજલને લઈને દવાખાનાના પગથિયાં ચઢી હતી. ડોક્ટરે સુજલને તાત્કાલિક ઓપરેશન થિયેટરમાં લીધો ને એક નાનું એવું ઓપરેશન કરીને સિક્કો બહાર કાઢી લીધો હતો અને પછી મેં મારા હાથ હળવેથી મારી કાનની બૂટ ઉપર મૂક્યો હતો. ઘણા હેતથી એમણે મને સોનાની બુટી કરાવી આપી હતી. એ બુટીને મેં હળવેથી ખોલી હતી. એ ખોલતા મારા હાથ પણ ધ્રૂજ્યા હતા ને આંખમાંથી ખરતા આંસુ પણ કદાચ ધ્રૂજ્યા હશે અને મેં એ સોનાની બુટી ગીરવે મૂકીને ડોક્ટરનું બિલ ચૂકવ્યું હતું. અને મારી સૂની બૂટ જોઈને સુજલે મને પૂછ્યું હતું કે મમ્મી, તારી બુટી ક્યાં ગઈ? એ દિવસે કેટલું રડી હતી હું. મને જનકની ખૂબ યાદ આવી હતી પણ માતાજીની દયા કે ઉપર બેઠેલા મારા સુજલના પિતાના આશીર્વાદ હતા. મારો સુજલ હેમખેમ હતો. હસતા હસતા એ બહાર આવ્યો ને મારી આંખોને રડતી જોઈને તરત જ બોલ્યો, મમ્મી, હું સમજી ગયો, મને માફ કરી દે. હવેથી હું તને કદી હેરાન નહીં કરું. અને સાચે જ એ દિવસથી સુજલ એક આજ્ઞાકારી પુત્ર બની ગયો હતો. આવા તો કેટકેટલાય પ્રસંગો યાદ કરું પણ છતાંય બધું હેમખેમ પાર ઉતરતું જતું હતું ને સમય જતાં મેં સુજલને એક સારો એન્જિનિયર બનાવ્યો હતો. ખૂબ જ કષ્ટી વેઠીને પણ જનકનું સપનું પૂરું કર્યું હતું. આજે સુજલને એક આંતરરાષ્ટ્રીય કંપનીમાં નોકરી છે અને એના લગ્ન પણ સુખી ને સાધન સંપન્ન પરિવારની દીકરી સુહાના સાથે કરાવી દીધા છે. સુજલ ખુશ છે ને હું પણ. બસ અમારા ત્રણનો એક હસતો ખેલતો પરિવાર હતો. શરૂઆતમાં તો સુહાના બહુ જ સરળતાથી ને સહજતાથી રહેતી હતી પણ છતાંય એને જાણે કંઈક ખૂટતું હતું. એ પોતે માલેતુજાર પરિવારની એકની એક દીકરી હતી અને ખૂબ જ સ્વતંત્રતાથી રહેવા ટેવાયેલી હતી. હરવું ફરવું ને મોજશોખ કરવા એમાં જ એની ખુશી હતી એટલે અહીં એને થોડું બંધન લાગતું હતું પણ મેં એને બધી જ છૂટ આપી હતી. સુજલને નહોતું પસંદ એનું આમ મોડી રાત સુધી પાર્ટીમાં રહેવું, રાતના શોમાં સિનેમા જોવા જવું પણ સુહાના એનું સાંભળતી જ નહીં.
ઘણીવાર બેઉ વચ્ચે તણખા પણ ઝરતા પણ સુજલે જ નમતું જોખવું પડતું. હું સુજલને જતું કરવાનું સમજાવતી ને છતાંય સુહાનાને એમ જ લાગતું કે હું સુજલને ચડાવું છું ને એટલે જ એમની વચ્ચે ઝઘડા થાય છે. ને એક દિવસ એક સાવ નાની એવી વાતમાં બેઉ વચ્ચે બહુ મોટો ઝઘડો થયો ને હું મારા ઓરડામાં બેઠી સાંભળતી હતી. સુહાનાને બોલતા સાંભળી કે હું નથી ઈચ્છતી કે તારી મમ્મીનો પડછાયો પણ આપણા સંતાન ઉપર પડે. હું એને એમના જેવા નથી બનાવવા માંગતી એટલે હવે તું નક્કી કરી લે કે મારે બાળક જન્મે એ પહેલાં તારી મમ્મીને ક્યાંક મોકલી દે અથવા હું હંમેશને માટે મારા પિયર જતી રહું. ને આ સાંભળીને સુજલે તેને ઘણું સમજાવી કે એ મારી મા છે, એણે કેટલી કઠિનાઈ વેઠીને મને મોટો કર્યો છે ને ભણાવ્યો છે. એ સાથે હશે તો આપણું બાળક પણ સચવાઈ જશે ને આ ઉંમરે એમને જ્યારે આપણી જરૂર હોય ત્યારે એમને ક્યાં મોકલવા? ના ના મારાથી આ નહીં થાય. ને એ જ રાત્રે મેં નક્કી કરી લીધું હતું કે મારે એમના દાંપત્ય જીવનમાં આગ નથી લગાવવી. મારે લીધે એમણે છૂટું શા માટે પડવું? ના હું એવું નહીં થવા દઉં. ને બીજા દિવસની વહેલી સવારે મેં સુજલને મારા ઓરડામાં બોલાવીને કહ્યું કે બેટા તું મને વૃદ્ધાશ્રમમાં મૂકી જા. મારા કારણે તમે બેઉ છૂટા ના પડતા. સુહાના તો બાળકબુદ્ધિ છે, થોડો સમય ગુસ્સો છે એને, પછી તો એ જ મારા વિના નહીં રહી શકે ને એ જ મને તેડવા આવશે જોજે ને. સુજલની આંખોમાં આંસુ આવી ગયા. કેવી રીતે મારા હાથે જ હું એ માને વૃદ્ધાશ્રમમાં મૂકવા જાઉં? ના હું નહીં કરી શકું એ કામ. પણ હું મક્કમ નિર્ધાર કરી ચૂકી હતી ને મેં જાતે જ મારા કપડાં લીધા ને માતાજીના મંદિરમાં જઈને પગે લાગીને સુજલને સુહાનાને હંમેશા સાચવીને રાખજો ને સદાય એમને ખુશ રાખજો એવી પ્રાર્થના કરીને પછી સુહાના પાસે જઈને પ્રેમથી એના માથે હાથ ફેરવતા બોલી હતી, બેટા તને સારા દિવસો છે એવી મને હજુ ગઈકાલે જ તમારી વાત સાંભળી ત્યારે ખબર પડી છે. તો બેટા તું ગુસ્સો ના કરતી ને તબિયત સાચવજે તારી. હું આજથી હવે વૃદ્ધાશ્રમમાં રહેવા જાઉં છું ને આ લો આ ઘરની ચાવી ને આ આખું ઘર તમને સોંપીને હું જાઉં છું. હવે તમે આ બધું સાચવજો. એમ બોલતા જ મારી આંખોમાં આંસુ આવી ગયા ને વધારે ઢીલી પડું એ પહેલાં જ ત્યાંથી સડસડાટ બહાર નીકળી ગઈ હતી. સુજલ પાછળ આવ્યો હતો. ખૂબ રડ્યો હતો. ખૂબ મનાવી હતી મને. ઘર ના છોડવા માટે ઘણી બધી વિનંતી કરી પણ મારો મક્કમ નિર્ધાર હતો ને હું નીકળી ગઈ હતી ને સીધી અહીં સાનિધ્યમાં આવી.
અને ભાર્ગવીબેને આંખ ખોલી અને જાણે હમણાં જ આ વૃદ્ધાશ્રમમાં આવી હોય એવો એમને ભાસ થયો. ત્યારથી આ જ મારું ઘર છે. સુજલ ઘણીવાર મને લઈ જવા આવતો પણ હવે તો આ જ મારું ઘર છે એમ કહીને હું જતી નહીં. બસ ત્યારથી જ આ સાનિધ્ય જ મારું ઘર છે અને અહીં રહેતા બધા જ મારા પોતાના આપ્તજનો છે. હા, ખોટ સાલે છે તો એક દીકરાની, પણ એ પણ શું કરે? એને પત્ની તરીકે સુહાના એ કકેશ કજિયાખોર સ્વભાવને લીધે એણે સુજલને મારાથી દૂર કર્યો. એ કદાપી મને દૂર કરે જ નહીં, પણ હું મારી જાતે જ એ સુખી રહે એ માટે જ એમનાથી દૂર નીકળી ગઈ છું. હશે એના સંસારમાં આ ખુશ રહે એ જ મારી મહેચ્છા. સમયને જતાં ક્યાં વાર લાગે છે? દિવસો નહીં પણ વર્ષો વીતી ગયા ને મારા સુજલના કોઈ જ સમાચાર નહોતા. એક મા છું ને, ચિંતા તો થાય જ ને? એના ઘરે પણ એના સંતાનો મોટા થઈ ગયા હશે. ખબર નહીં કેવા દેખાતા હશે? સુહાના એ એમને મારા વિશે શું કહ્યું હશે? શું એ લોકો પણ મને યાદ કરતા હશે ને? આમ વિચારતા જ ઘણીવાર મને દોડીને સુજલના ઘરે જઈને બધાને મળવાની તીવ્ર ઈચ્છા થઈ જાય છે પણ તરત જ સુહાનાએ બોલેલા શબ્દો મને રોકી દે છે. ને એક હળવો નિસાસો નંખાઈ જાય છે. ને બસ આવી જ રીતે એમની યાદને હૈયામાં ભરીને સાનિધ્યના સ્વજનો સાથે હૈયું હળવું કરીને જીવું છું. વળી એક દિવસ ભાર્ગવીબેનના કાને વાત આવી કે સુજલના દીકરાના લગ્ન કરી દીધા છે અને મારી સમગ્ર આશા ઉપર પાણી ફરી વળ્યું. મને એમ હતું કે એ દિવસે તો મને અવશ્ય ઘરે લઈ જશે પણ મારા વિચારોનો ફેરો હર વખતની જેમ ફોગટ ગયો. વળી પાછા બીજા કારમાં સમાચાર એમના કાને અથડાયા હતા કે સુહાના એ એના જીવનમાંથી મને તો દૂર કરી હતી ત્યાં સુધી બરાબર હતું પણ આજે એણે સુજલને પણ દૂર કર્યો. ભાર્ગવીબેન વિચારવા લાગ્યા, મારા જ કારણે મને લાવવાની જીદ સુજલે કરી હશે અને સુહાનાએ ધરાર ના પાડી હશે. સાવ ગળે આવી ગયેલા સુજલને એની સામે મારા માટે, મને ઘરે લાવવા માટે બંધ પોકાર્યું હશે. ભાર્ગવીબેનની નજર સામે દીકરો વહુ લડતા હોય એવું દ્રશ્ય ખડું થયું. એમની આંખમાંથી દળદળ આંસુ વહેવા લાગ્યા. પોતાની જાતને અભાગી ગણીને કોસવા લાગ્યા. વળી મનોમન બબડ્યા પણ ખરા, એ બેઉની વચ્ચે હું હોઉં તો ઝઘડા થતા. આજે હું એ બેઉની વચ્ચે હાજર નથી તોય મારા કારણે આજે આટલા વર્ષો સુધી સુજલે સુહાનાને સહન કરી હતી પણ આજે તો એણે બોલવામાં માઝા મૂકી હતી.
ને એટલે આવી કકેસા પત્નીથી હારેલો પતિ કરે તો શું કરે? પણ સુજલ સમજદાર હતો. દીકરાને દુ:ખી કરવા નહોતો માગતો ને એણે સુહાનાએ કરેલું અપમાન પણ ગળી લીધું ને દીકરાના લગ્ન ધામધૂમથી પતાવ્યા. દીકરો વહુ આંગણે આવ્યા ને સુહાના એમને પોખવા ગઈ ને વહુએ મોં ફેરવીને સાસુનો હાથ હડસેલી દીધો ને બોલી, "ના મમ્મી, મારો મેકઅપ બગડશે, રહેવા દો." ને સુહાના જાણે સ્તબ્ધ બનીને ઠરી જ ગઈ ને એકીટશે દીકરા ને વહુને જોવા લાગી ને પાછું વળીને એણે સુજલ સામે જોયું પણ સુજલ પણ મોઢું ફેરવી ગયો ને સુહાના ઝંખવાઈ ગઈ. લગ્ન પતી ગયા ને બીજે દિવસે જ નવદંપતી હનીમૂન મનાવવા ઉપડી ગયા. પરિસ્થિતિ એટલી વણસી ગઈ હતી કે સુજલ પણ હવે સુહાનાથી ખૂબ જ ત્રાસી ગયો હતો. આટલા વર્ષો પછી પણ એનામાં કોઈ જ સુધારો નહોતો આવ્યો. હવે આ ઢળતી ઉંમરે વધારે નહોતું વેઠવું એટલે સુજલ પણ ચૂપચાપ ઘર છોડીને નીકળી ગયો. ઘરનો ઉંબર ઓળંગતા એનાથી એક ડૂસકું નંખાઈ ગયું ને એનું રડતું હૈયું બોલ્યું, "બા જેવી બાને મારાથી જુદી કરી તોય આનું મન ના ભરાયું. આખર હું અહીંયા દુ:ખી થતો રહ્યો ને બા ત્યાં." અને એ પાછળ લમણું વાળ્યા વગર સડસડાટ ચાલી નીકળ્યો અને આજે સાનિધ્યના દરવાજામાં આંસુભરી આંખ લઈને સુજલ પ્રવેશ્યો. અને એ જ સજલ નેત્રે મમ્મીના ચરણોમાં રીતસરનો ઢગલો થઈને ઢળી પડ્યો. હવે સુહાના એકલી પડી અને ભાર્ગવીબેન સુજલને આમ જોઈને ઘડીભર તો દંગ જ થઈ ગયા. એ જ આંસુભરી આંખે સુજલ બોલ્યો, "મમ્મી, હું તને લેવા આવ્યો છું." સાંભળીને ભાર્ગવીબેનના મુખેથી શબ્દ સરી પડ્યો, "હેં? આ હેં?" માનું હૃદય છુપાયેલું હતું. ભાર્ગવીબેન સુજલને પોતાને લેવા આવેલો જોઈને પોતે એમ જ વિચારતા હતા કે સુહાનાએ મને તેડવા મોકલ્યો હશે. વળી પોતાને પણ પોતાના પૌત્ર-પૌત્રીને નીરખવાની પણ અદમ્ય ઝંખના હતી. એટલે આ બધાના સરવાળાએ ભાર્ગવીબેનને સુજલ સાથે જવા મજબૂર કરી દીધા. અને વૃદ્ધાશ્રમનો ઢગલો તરસ મને પૂરી કરી સુજલ સાથે ચાલી નીકળ્યા. પણ સુજલની ગાડી સાવ અજાણ્યા ઘર આગળ ઊભી રાખતા ચમક્યા. મનમાં કાંઈક કેટલાય પ્રશ્નોની વણઝાર ઊઠી. નવા જ ઘરમાં પ્રવેશતા ભાર્ગવીબેન પ્રશ્નોની ઝડી વરસાવી.
સુજલે દરેક પ્રશ્નનો એક જ ઉત્તર આપ્યો, મમ્મી, આ જ આપણું ઘર ને આ જ આપણું સ્વર્ગ. ભાર્ગવીબેનના મનમાં સુજલને ઘણું બધું કહેવું હતું છતાંય એક જ પ્રશ્ને પોતે મૌન બન્યા હતા કે ચાલ જીવ આજ માં દીકરો મળ્યા છીએ તો કાલ આખો પરિવાર મળશે. અને ભાર્ગવીબેને વિચાર્યું કે આમ વર્ષો વૃદ્ધાશ્રમમાં પરિવાર વગર વિતાવ્યા જ હતા, થોડોક સમય હજુ રાહ જોઈશ. અને ભાર્ગવીબેને રાહ જોવાનું મીઠું ફળ સુહાનાને પોતાના ઘર તરફ આવતા જોઈને ભાળ્યું. સુહાના સાસુને જોતા જ એમને ભેટી પડે છે અને ખૂબ ખૂબ રડે છે ને પગે પડીને સુજલ અને સાસુમાની માફી માગે છે. આજે સુહાના પોતે કરેલા વર્તનથી ખૂબ જ પસ્તાય છે ને હવે કદી એ આવું નહીં કરે એવું વચન આપે છે. ભાર્ગવીબેન સુજલ અને સુહાનાને બાથમાં ભરી દે છે ને ખૂબ ખૂબ વહાલ કરે છે. એટલામાં જ સુજલનો દીકરો ને વહુ પણ ઓચિંતા જ આવી ચડે છે ને એ પણ એની મમ્મીની માફી માગે છે ને કહે છે કે મમ્મી, અમે તો દાદીને ઘરે લાવવા માટે ને તને તારી જ કરેલી ભૂલ સમજાય એ માટે આ પગલું ભર્યું હતું. ને બેઉ નવદંપતી ભાર્ગવીબેનને પગે લાગે છે ને ભાર્ગવીબેનનો પરિવાર આજે ફરી પાછો એક થઈ ગયો છે ને સૌ ખુશ છે ને એકબીજાના સાનિધ્યમાં દિવસો પસાર કરવા કટિબદ્ધ છે. સાંજે સૌ ભેગા મળીને સાનિધ્યમાં જઈને બધાના આશીર્વાદ મેળવે છે ને સૌને એક વચન આપે છે કે આજથી અમે બધા જ આપના સાનિધ્યના જ સભ્યો છીએ ને અમે તમારી સાથે રહીશું ને બધાની સેવા કરીશું. આજે ભાર્ગવીબેનના પરિવારને સાચા સ્વરૂપે સાનિધ્ય પ્રાપ્ત થયું હતું. મિત્રો, કેવી લાગી આજની વાર્તા? તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો અને આજની આ વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ.